સાવલીમાં જૂના શાક માર્કેટ પાસે એક ઘરમાં શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો ઝડપાયો. સાવલીમાં જૂના શાક માર્કેટ પાસે આવેલ મેઘદૂત સિનેમા વિસ્તારમાં આવેલ એક મકાનમાંથી શંકાસ્પદ ગૌમાંસ પ્રાણી ફાઉન્ડેશન વડોદરા અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે જથ્થો ઝડપાયો છે. બસો કિલો કરતાં વધુ શંકાસ્પદ માંસનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરી. ઝફર અને ઝિલાની નામના બે ઈસમોને હાલ આ મુદ્દે અટકાયત કરવામાં આવી છે. માંસની ખરાઈ મુદ્દે એફએસએલની ટીમને બોલાવવાની તજવીજ હાથ ધરી. ગૌરક્ષક નેહાબેન પટેલ અને સાવલી પોલીસ દ્વારા રેડમાં મોટી માત્રામાં શંકાસ્પદ માંસનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે.
આજરોજ અ, મને ઇન્ફોર્મેશન હતી કે અહીંયા ગૌમાંસ આવવાનું છે, જેથી અમે પોલીસ અ, સાવલી પોલીસને અમે અ, જાણ કરી અને પીએચ ઓન સાહેબ, પીએસઆઈ પરમાર સાહેબ ને એમના સ્ટાફ બધા અહીંયા આવીને રેડ કરી. તેમાં ગૌમાંસ અ, શંકાસ્પદ મળી આવ્યું છે. આમ તો ગૌમાંસ જ છે, એને કબૂલ કર્યું છે. બે આરોપી પકડાયા છે, એક ઝફર અને જિલાની, જેમાં બસોથી બસો કિલો ઉપર ગૌમાંસ છે અને ઉપર રેસિડેન્શિયલ છે, નીચે ગૌમાંસની દુકાન છે. એની એફએસએલ આવશે, એફએસએલ આવ્યા પછી, રિપોર્ટ આવ્યા પછી એફઆઈઆર દર્જ થશે. જેથી આવ્યા છે અહીંયા, રેડ સક્સેસ ગઈ છે અને I thank Savli police station police officers. Thank you.